અમે લોકો કોંગ્રેસ મહિલા સમિતિ દ્વારા અને કોંગ્રેસ શહેર પક્ષ દ્વારા આજે ગાંધીજીના નિર્વાણ દિવસ નિમિત્તે અમે લોકો ગાંધી હોસ્પિટલમાં ગાંધીજીના ફૂલહાર કરવા અને 2 મિનિટનું મૌન રાખવા માટે બધા આવ્યા હતા. જ્યારે અહીંયા આવીને જોયું તો અહીંયા પૂરતી સફાઈ નહોતી, એટલે બધાએ ભેગા થઈને સફાઈ કરી અને જ્યારે ધ્યાન ગયું કે ભાઈ ચશ્મા નથી, તો ચશ્મા માટે અમે લોકો ત્યાં આગળ એમના અધિકારીઓને અમે કહેવા ગયા કે ભાઈ અહીંયા ચશ્મા નથી અને ચશ્મા વગરનો કોઈ કાર્યક્રમ કરાય નહીં, એ ગાંધીજીનું અપમાન કહેવાય, આપણા રાષ્ટ્રપિતાનું અપમાન કહેવાય. અને આ ખૂબ ગંભીર વાત છે કે આમના પટાંગણમાંથી ક્યારે ચશ્મા જતા રહે છે. કેટલી વાર એ લોકોની તરફથી કહેવામાં આવ્યું કે અમે પહેરાવીએ છીએ પણ જતા રહે છે, તો એ આ એક ખૂબ ગંભીર પ્રશ્ન છે, પણ એમણે બહુ હલકાઈથી લીધો. અમે જ્યારે ત્યાં આગળ ગયા ત્યારે પહેલાં પ્રથમ તો અમને સાંભળવામાં ન આવ્યા.
અમે સાહેબને મળ્યા અને સાહેબ સાથે વાર્તાલાપ કરતા સાહેબને કીધું કે કેમ આ ગાંધીજીના ચશ્મા નથી, ક્યારે જતા રહ્યા? એટલે કે મને ખબર નથી, કોઈ ચોરી ગયું હશે, એવા ઉદ્ધતાએ જવાબ આપ્યા અને કે તાત્કાલિક હું જોઉં, તપાસ કરું છું એમ કહી અને તાત્કાલિક કોઈ વ્યક્તિને મોકલી અને તાત્કાલિક ધોરણે અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ અને ગાંધીજીના ચશ્મા આજે લાવી અને અમારા હસ્તે અમે આજે ગાંધીજીના ચશ્મા પહેરાવ્યા છે. અને ગાંધી નિર્વાણ દિવસે અમે ગાંધીજીના રામધૂન બોલાવી અને વૈષ્ણવજન તો કોને કહીશું એના નારા સાથે અમે આજે એના ભજન સાથે આજે આ રામ જે ધૂન બોલાવી અને જે ગાંધી નિર્વાણ દિવસની ઉજવણી કરી છે.